Good morning, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મસ્તની સવાર થઈ ગઈ છે, તો આપણે વિડીયોને કરી દીધો સ્ટાર્ટ. તો આજે મિત્રો જવાનું છે અંકલેશ્વર, તો તમને ત્યાં જઈને બધું બતાવશું મિત્રો. આજે સવારમાં જ આવશે, છોકરાને રજા છે ને એટલે નીકળી જાય. પહેલાં જાય હાડાની ત્યાં, કાં તો પછી હાડુભાઈને અહીંયા, બે જણા રહે છે અહીંયા. બે તો આમ તો બીજા ઝાઝા જણા રહે છે ગામના બધા. અહીંયા જવાનો ટાઈમ મળે તો અહીંયા જઈશું, જ્યાં જવાય ત્યાં એટલું બતાવશું, જેટલું બને એટલું બતાવવાની કોશિશ કરશું મિત્રો આપણને. તો મળીએ આપણે પછી. તો મિત્રો ફાઇનલી અંકલેશ્વર જવાનું થયું, તો આપણે અંકલેશ્વર જઈએ. દક્ષા ગેટ બંધ કરે છે, ગેટ બંધ કરી દે. ત્યાંની લાઇટ હું કેમ ચાલુ કરે? ચાલે, અહીંયા એક જ હોય તો ઘણું થઈ જાય. તો મિત્રો અંકલેશ્વર જઈએ છે, તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ. હાડીને સીઝર કર્યું છે, તો
અંકલેશ્વર જઈએ છે, પછી ત્યાં જઈને તમને દેખાડશું. બાઉ મારી બેનની ખબર જોવા જાય છે, સીઝર કરેલું છે, છોકરી નાની આવેલી છે તો ખબર જોવા જવું પડે ને, તો જઈએ આપણે ખબર જોવા, પછી ત્યાં જઈને તમને દેખાડશું.
ચાલો તો મિત્રો ત્યાં જઈને મળીએ આપણે.
તો ચાલો જઈએ.
Let's go. Yo. I'm like an addict, do I gotta have it. I ain't even playing, got a really bad habit. If it moves, gotta grab it, fuse like a magnet. Lose, won't have it till I'm doomed in a casket. I ain't playing, got a weird mind. If
તો મિત્રો મારા હાડો રહે ને એ વાડી અમે પૂગી ગયા છે મિત્રો. એ રસ્તો છે, રસ્તે વાહન ચાલુ છે. અમે ગાડી અંદર મૂકીને આવ્યા છે. આ રસ્તો છે મિત્રો, આપણે અંદર ગયા, વેદાંત છોડીને આવે છે અહીંયા. તો અંદરનું જઈને તમને બતાવીએ મિત્રો. અમે વેદાંત જાય છે.
last, yeah, it's a new me, never gonna look back. Never gonna look back.
વાડી છે.
Cause damn, I was built to last. You move slow and I move fast, and that's facts. Only I can make a change. Slowly take a step today. I will never be the same, 'cause that's what it takes.
તો મિત્રો આ રસ્તો જે છે ને ગેટ છે, અહીંયાથી આપણે અંદર, પછી અહીંયાથી આપણે જાઉં અંદર, અહીંથી જાઉં અંદર. એક આ રસ્તો છે. છોકરા કંઈક કરતા લાગે મામાની એના મામાની હારે. આપણે ત્યાં જઈએ, તમને બતાવું ત્યાં. મિત્રો નાળિયેર છે, તો છોકરા ખરા ને આ નાળિયેર પાડીને હારા જોઈને પાડીને પાણી પીવે છે. તો એના મામા હારે બેઠા છે.
આ વેદાંશ છે, આ પ્રિયુ છે, આ માહી છે, મામા છે. ના પણ મામા વિડીયોમાં આવવાની ના પાડે છે, તો એ મિત્રો એની ભાવ આપણે માન રાખીએ ને એને વિડીયોમાં નથી લેતા, બરાબર.
પપ્પા હું ભરમાનો મત.
આ પ્રિયા છે, મામા એના નાળિયેર ફોલી દે, નાળિયેર પાણી પીવડાવે છે.
પ્રિયા
છોકરાઓને મામાની હારે મોજ.
હવે પછી ક્લાઇમ હવે કરવા મમ્મા પીવા હે.
તો મિત્રો છોકરાઓ નાળિયેર પીવા માટે તૈયાર થઈ ગયા છે.
પેલા પાણી લાવવાનો તો
આ છોકરીઓને ગ્લાસ લેવા મોકલ્યો તો એ નથી લેવાઈ ગયો. આ વેદાંશ દોડીને આવે જો, લઈને કળશીઓ લઈને આવ્યો.
આ છે નારિયેળ, આ છે નારિયેળ.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધું કહી દો.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આવું છોકરાઓનું કામ છે બધું. મામા ની વાડી આવ્યા, મામા ખેર કે કે મામાની વાડીએ કે એક જ થાય.
પડી જો, આ તો લઈ લીધું, આ લઈ લીધો,
છોકરાઓ નાળિયેર હાથમાં લઈને ઊભા રહી ગયા છે પીવા માટે.
આ લઈ લે.
પાણી ભર્યું છે નાળિયેરનું, તોય માંગે હજી બીજું ભરાવે છે. ભરી દઈએ મિત્રો આપણે. કેમ પણ કેમ પણ છોકરાઓને એમ જ હોય ને, મામાનું નાળિયેર સારું જ લાગે ને મામા ઘેરે.
મામા હમ આ પીજે કો
કેવું લાગ્યું ને? મીઠું લાગ્યું? હે વેદુ?
લાવે તો મને પીવા દે.
એ વારો જ નથી આવવા દેતો વેદાંશ પ્રિયાનો.
આલ દે રે,
આ તો ડાયરેક્ટ મોઢે માંડ્યું. માહી
લાવ તો મામા.
કેમ લાગ્યું મીઠું?
લાવ.
છોકરાઓને એમ જ હોય ને.
હમ
આવું કામ છે અમારા પ્રિયાબેન. આમાં મલાઈ નથી, કૂણા છે ને એટલે મલાઈ નહીં હોય, એવું છે બધું.
મને કો
બહુ સારા. સ્ટોપ કર દે કેમેરો. તો મિત્રો નાળિયેર પાણી પીને આવતા રહ્યા. હવે હવે બધું તમને ગાર્ડન બતાવીશું. બેસવા માટેનો શોખ છે. આમાં શું કહેવાય ને, ધરો કહેવાય, લોન કે કે ધરો કે એક જ થાય. કેમ પણ મિત્રો, કેમ પણ નજારો એક નંબર વ્યૂ આવે ને, જોઈ શકો છો મિત્રો. કડકડાટ ફૂલ છોડવા અને આ તે બધું. અહીંયા અંદર જવાનો છે, ફાર્મ હાઉસમાં અંદર પ્રવેશ કરવાનો ને એ અહીંયા કાચનો ગેટ છે. આ ચંપો કે એ છે. આ બાજુ આંબાવાડી છે, ચીકુવાડી છે, એવું બધું છે.
અહીંયા તો મિત્રો બધું પાણી બાની પીને આવ્યા ને હોફ ચડી ગયો આખી વાડી માટા મારતા મારતા. તો અહીંયા બેઠા છે, છોકરા રમે છે અહીંયા. છોકરાની હારે મામાય રમવા માંડ્યા, એમ છે બધું. આમ છે વાડી, આવું બધું છે. અમે બહાર આવ્યા છે, આ બીજાનું છે, આપણું નથી પોતાનું. અમે મજૂરીથી અહીંયા આવીએ છીએ, પગારથી રહીએ, એવું બધું છે. આ બધું આખો દિવસ થોડું થોડું કામ હોય પાછું, એવું બધું છે. તો મિત્રો અંદર ને તમને બતાવશું અંદરનો નજારો, તો તમે જોઈ શકો છો. આ અંદર પ્રવેશ કરવાની એન્ટ્રી છે, આ કાચનો ગેટ છે, રૂપિયાવાળાનું કામ છે, આપણે ક્યાં બનાવવું. આ છે સ્વિમિંગ પુલ. સ્વિમિંગ પુલ ખાલી છે મિત્રો, છે તો સ્વિમિંગ પુલ ખાલી છે, આમ લીસો છે. આમાં મિત્રો એમ છે, અહીંયા આમ ઊંડું ને ઊંડું જાતું જાય એવું છે મિત્રો. આ છોકરાઓને બહુ મજા આવે, લપસણી લાગે એવું છે. વેદાંશને ફૂલ મજા આવી ગઈ. જો આ સ્વિમિંગ પુલ હતો, તો સ્વિમિંગ પુલ આ હતો. હવે અહીંયા બેસવા માટેની ખુરશીઓ ને એવું તેવું છે બધું. આ સ્વિમિંગ પુલની બાજુમાં બેસવા માટેનો નજારો છે. અહીંયા છાંયડો છે, અહીંયા બધું આવું તેવું છે. આ ફાર્મ હાઉસ છે, આવો રસોડું છે. પછી આ છે ઓલો હોલ છે મોટો બેસવા માટેનો, એવું છે મિત્રો. એલસીડી છે મોટી, અહીંયા બેસીને એલસીડી જોવાય. અમારે પ્રિયાબેન તો લેટી હોત ગઈ. પ્રિયા ચપ્પલ કઢાય એવું ન હાલે, ચંપલ કાઢી આવ, આવું ન હાલે. મામાને સાફ કેટલું કરવું પડે. આ લેટી જી પણ પાવર નથી ને મિત્રો, તો આજે રેપ શેપથી જો એવી ગરમી છે. બધું જોઈને અંદરથી હવે બહાર નીકળીએ છે. વેદાંશ આમ દોડ્યો જાય છે, બધા નીકળી ગયા હવે અંદરથી. જેટલું બને એટલું બતાવ્યું તમને મિત્રો વિડીયોમાં.
બતાવશું. હજુ હાડુભાઈને અહીંયા તો જવાનું છે ઓલું બાવ જોવા, એ તમને બતાવશું. જો આ વિડીયોમાં બને તો આ વિડીયોમાં બતાવશું, તો પછી નેક્સ્ટ આના પછીના વિડીયોમાં બતાવશું મિત્રો. એ પ્રમાણે થશે એમ છે મિત્રો. બને તો આ વિડીયોમાં બતાવશું બાવ, એ તો પછી નેક્સ્ટ વિડીયોમાં બતાવશું. દક્ષા આવી છે, અમે તો આખા ફાર્મમાં આટો મારીને આવ્યા.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ તો બપોરે આમ ગુડ મોર્નિંગ કર્યું છે. આવ્યા છે મારા ભાઈ છે, અહીંયા આવ્યા છે.
અગિયાર વાગે ગુડ મોર્નિંગ છે.
પછી જવાનું છે અમારે, મારી બેન રહી ત્યાં.
બાવ જોવા, બાવ જોવા જવાનું છે.
હા, નાનું બાઉ જોવા, નાનું બાઉ જોવા જવાનું છે નાનકડું. તો પછી બતાવશું તમને. તો હાલો.
કેમ પણ કેમ પણ તાર ભાઈ નહીં.
હે માર
મિત્રો જમીને ઊભા થઈ ગયા છે.
તો જમીને ઊભા થઈ ગયા છે.
તો આજનો વિડીયો અહીંયા સુધી જ.
તો આજનો વિડીયો અહીંયા સુધી.
તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો.
તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
મળીએ બીજા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. Bye bye.